ઉપલેટાના મોજ ડેમની જળ સપાટીમાં વધારો. પાણીની સપાટીમાં વધારો થતાં ડેમના છ દરવાજા બે ફૂટ ખોલવામાં આવ્યા. ભારે વરસાદ થતાં મોજ ડેમમાં ઉપરવાસમાંથી પાણીની આવકમાં વધારો નોંધાયો છે. ડેમના દરવાજા ખોલવામાં આવતા ગઢાળા ગામ જવાનો કોઝવે પાણીમાં ગરકાવ થતાં લોકોને જવા આવવાની મુશ્કેલી પડે છે. આ કોઝવે વહેલી તકે બને તેવી માંગ કરવામાં આવી રહી છે. લોકોને નદીકાંઠાના વિસ્તાર જેવા કે મોજીરા, ખાખી જાળિયા, ઉપલેટા, ગઢાળા, નવાપરા, સેવંત્રા અને વાડલા સહિતના ડેમની નીચાણવાળા વિસ્તારોમાં ગામના લોકોને નદીના પટમાં અવર જવર ન કરવા તથા સાવચેતીના પગલાં લેવા સૂચના આપવામાં આવી છે.
તાલુકાના ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારણભાઈ આહિર. આજે બીજે દિવસે પણ મોજ ડેમના છ દરવાજા ખુલ્લા હોય, જેને કારણે ખેડૂતોમાં ખૂબ જ આનંદની લાગણી ફેલાણી છે. તેમજ અત્યારે અમારા ગામનો કોઝવે છે તે બિલકુલ પાણીમાં ગરકાવ થઈ ગયેલ છે, જેને કારણે ગામ લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે અમારે એવી માગણી છે કે આ કોઝવે જે જગ્યાએ જે પુલ મંજૂર થઈ ગયો છે તે પુલ વહેલી તકે કામ શરૂ થાય એવી અમારી માગણી છે.
અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.